બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાંથી ઓગડ જિલ્લા માટે 7000થી વધુ અરજીઓ સુઈગામ પ્રાંત કલેક્ટરને અપાઈ છે. ગત 1 જાન્યુઆરીએ ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરી વાવ થરાદને નવો જિલ્લો જાહેર કર્યા બાદ દિયોદર અને કાંકરેજ તાલુકા દ્વારા વિરોધ કરી ઓગડ નવીન જિલ્લો જાહેર કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જ્યારે ધાનેરા તાલુકાના પ્રજાજનો દ્વારા વાવ થરાદ જિલ્લાને બદલે બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. જ્યારથી વાવ થરાદ જિલ્લો જાહેર કર્યો ત્યારથી સમર્થન અને વિરોધના સૂર વચ્ચે સરકાર પણ અસમંજસભરી સ્થિતિમાં આવી જતા 30 જાન્યુઆરીએ જિલ્લા કલેક્ટર દ્વારા નાગરિકોના અભિપ્રાય જાણવા 2 ફેબ્રુઆરી સુધી સંબંધિત પ્રાંત કચેરીએ લેખિત રજૂઆત કરવાની તક અપાઈ હતી. જેમાં રવિવારે ભાભર તાલુકામાંથી લગભગ 7000થી વધુ અરજીઓ સાથે તાલુકાના અગ્રણીઓએ ઓગડ જિલ્લાની માંગ સાથે સુઈગામ પ્રાંત કલેક્ટરને રજૂઆત કરી હતી. સુઈગામ પ્રાંત કચેરી ખાતે વાવ થરાદ જિલ્લામાં ન રહેવા અને નવીન ઓગડ જિલ્લો જાહેર કરવાની માંગ સાથે 7500 અરજીઓ કરવામાં આવી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે લોકોની રજૂઆતોના અનુસંધાને સરકારશ્રી દ્વારા હવે પછી શું નિર્ણય લેવાશે.
કાર્યક્રમ હતો જે બનાસકાંઠાના વિભાજન વિષયનો. વાવ થરાદનો જ્યારે જિલ્લો જાહેર થયો એમાં અમને કોઈ વાંધો નથી, પણ જે અમારે ભાભર, વાવ, ભાભર, દિયોદર, ધાનેરા અને કાંકરેજ, અમને જે અમારે ઓગડ જિલ્લો જે હમણાં જે આપણા વડાપ્રધાન ત્યાં આવ્યા હતા દિયોદર, ત્યારે ભાઈ ઓગડ એમને કીધેલું હતું, પણ ઓગડ જિલ્લો જાહેર નહીં કર્યો. એના માટે અમે લડતા હતા 1.5-2 મહિનાથી. પછી કલેક્ટર સાહેબે એક પત્ર જાહેર કર્યો, એની અંદર અભિપ્રાય માગ્યો પ્રજાનો. પ્રજાએ સૌ ઉભય એક જ ખાલી અમારો મેસેજથી 7,500થી વધારે એમની અરજીઓ અમને આપી છે. એ પ્રાંત સાહેબની એ સુઈગામ અમે સુપ્રત કરવા માટે અહીંયા આવ્યા છે અને અમને ઓગડ જિલ્લો આપે એવી અમે રજૂઆત કરી છે.